ભરૂચ જિલ્લાનો આમોદ તાલુકો અને આમોદ તાલુકાનું પુરસા ગામ. આમોદથી પશ્ચિમ વિસ્તારમાં પાંચ કિલોમીટરના અંતરે ઢાઢર નદીના કિનારે આવેલું આ ગામ છે. તો આજ રોજ જે સાગરપુત્રો છે, મછુઆઓ છે, મત્સ્ય ઉદ્યોગનો ધંધો કરે છે, મચ્છી મારવા જાય છે, તો આ પુરસા ગામના નદી કિનારે આવેલી ઢાઢર નદીમાંથી એક અલગ જ પ્રકારની એક માછલી મળી આવી છે, જે વિશેષ પ્રકારની કહી શકાય, ક્યારે કોઈએ જોઈ ન હોય એવી વિશેષ પ્રકારની માછલી માછીમારની જાળમાં આવી જતા કુતૂહલતાના દ્રશ્યો સર્જાયા હતા અને આ માછલીને જોવા માટે ગામમાંથી લોકટોળા ઉમટ્યા હતા. હવે બિન સત્તાવાર રીતે મત્સ્ય ઉદ્યોગના જાણકારોનું કહેવું છે કે આ વિશેષ પ્રકારની માછલી છે, આવી માછલી કોઈ પણ જગ્યાએ જોવા મળતી નથી અને વિદેશમાં અમેરિકામાં જોવા મળતી આ માછલી છે. પાણી વિના પણ વધુ સમય આ માછલી જીવી શકે છે એવા પ્રકારની વિશેષ માછલી જોવા મળતા પુરસા ગામ અને આજુબાજુના પંથકમાં કુતૂહલના દ્રશ્યો સર્જાતા લોકટોળા જોવા માટે ઉમટ્યા હતા.